નમસ્તે, આજે આપણે કંટોલા ખાવાના મુખ્ય ફાયદાઓ વિશે જાણીશું. પાચન તંત્રને સુધારે છે. ફાઇબર ભરપૂર હોવાથી બાહ્ય વસ્તુઓને બહાર કાઢવામાં મદદ કરે છે, કબજિયાતને દૂર કરે છે અને ગેસ અને અમ્લપિત્તની સમસ્યામાં રાહત આપે છે. શરદી અને ઉધરસમાં ફાયદાકારક હોય છે. તેમાં રહેલું કુદરતી તત્વ શરદી ઉધરસના લક્ષણોમાં રાહત આપવામાં મદદ કરે છે. મધુમેહ એટલે કે ડાયાબિટીસ માટે લાભદાયી હોય છે. એની મધુર કેલરી અને લોહીમાં ચીનીનું પ્રમાણ નિયંત્રિત કરવામાં મદદ કરે છે. બીજા ખાંડ ધરાવતા ખોરાકની તુલનાએ વધુ સારા વિકલ્પ તરીકે તેને ઉપયોગમાં લઈ શકાય છે. યકૃત એટલે કે લીવરને સક્રિય કરે છે. યકૃતના કાર્યને સુધારવા માટે આયુર્વેદમાં પણ તેનો ઉપયોગ થતો હોય છે. વજન ઘટાડવા માટે સહાયક હોય છે. ઓછી કેલરી યુક્ત અને વધુ ફાઇબરવાળું હોવાને કારણે વજન ઘટાડવામાં મદદ કરે છે. ચામડી માટે લાભદાયી હોય છે. એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મ ત્વચાને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. વાયરસ, બેક્ટેરિયા સામે શરીરને લડવામાં મજબૂત બનાવે છે. મૂત્ર સમસ્યાઓમાં રાહત આપે છે. મૂત્રમાં ઇન્ફેક્શન કે બળતરા હોય ત્યારે કંટોલાનું સેવન આરામ આપવાનું કામ કરે છે. યુરિનરી ટ્રેક્ટને શુદ્ધ રાખવામાં મદદ કરે છે. શરીરમાંથી ઝેરીલા તત્વોને કાઢે છે એટલે કે ડિટોક્સ ઇફેક્ટ કરાવે છે. કંટોલા લીવર અને કિડનીના શુદ્ધિકરણમાં સહાયક હોય છે અને લોહીને શુદ્ધ રાખે છે. હોર્મોનલ બેલેન્સ માટે ઉપયોગી હોય છે. સ્ત્રીઓમાં હોર્મોનલ અસંતુલન ઘટાડવામાં મદદરૂપ થાય છે. પીસીઓડી કે પીસીઓએસ વાળી સ્ત્રીઓ માટે પણ ઉપયોગી હોય છે. આંખોની દ્રષ્ટિ માટે લાભદાયી હોય છે. તેમાં રહેલા વિટામિન એ અને બીટા કેરોટીન આંખોની તાકાતને જાળવી રાખે છે. એનેમિયા એટલે કે લોહીની ઉણપમાં પણ ફાયદાકારક હોય છે. આયર્નનો સારો એવો સ્ત્રોત હોવાથી લોહીની ઉણપને દૂર કરવામાં મદદ કરે છે. સારા કોષોને પુનઃસર્જન કરે છે. એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મોના કારણે બોડી સેલ્સને રીજનરેટ કરવામાં મદદ કરે છે. ચમકદાર ત્વચા માટે મદદરૂપ હોય છે. શરીરના અંદરથી ત્વચાને પોષણ આપે છે અને પિગમેન્ટેશનને ઓછું કરવામાં મદદ કરે છે. હાડકાને મજબૂત કરે છે. તેમાં રહેલું કેલ્શિયમ અને ફોસ્ફરસ હાડકા માટે લાભદાયી હોય છે. તેથી કંટોલાનું સેવન જરૂર કરવું જોઈએ.